હેલો ફ્રેન્ડ, હું છું kd moto. નવ હજાર નવસો નવ્વાણુંથી લઈને વીસ પચીસ હજારના ઈએમઆઈ ઉપર તમને ગાડી મળી જવાની છે. કઈ જગ્યાએ? તો કે cars twenty four Ahmedabad, Baroda, Surat, Rajkot, કોઈ પણ જગ્યાએથી તમે વિડીયો જોતો હોય, cars ટ્વેન્ટી ફોરની બ્રાન્ડ તમને મળી જવાની છે. છસો પ્લસ ગાડીનો ડિસ્પ્લે બીજે ક્યાંય યુઝ કારમાં તમને જોવા નહીં મળે. ઘણી બધી ગાડીઓ તમે જો, એસયુવી છે, અર્ટિકા છે, ક્રેટા છે, કિયા છે, બધી ગાડીઓ તમને મળવાની છે cars ટ્વેન્ટી ફોરમાં. ફ્રેન્ડ્સ, વિડીયો બહુ સારો છે, તમે જોજો. અંદરની ટોટલી ડિટેલ તમને માહિતી ઇન્ટિરિયર સાથે મળવાની છે. તો આવા જ વિડીયો સાથે આપણે શરૂઆત કરવાના છીએ. Let's start the video. Cars twenty ફોરમાં આપણે જોરદાર વિડીયો લઈને આવ્યા છીએ. એક તો તહેવાર આવવાના છે, નવરાત્રી, દિવાળી સ્પેશિયલ, ઘણા બધા આપણા ગુજરાતમાં જાજા તહેવાર આવે છે મેડમ, અને એમાં સ્કીમ પણ ઘણી બધી આવતી હોય.
યસ, રાઈટ.
તો આ છે જાગૃતિ મેડમ cars ટ્વેન્ટી ફોરમાં. તો કેમ છે મેડમ? તો આજે મેડમ કંઈક એવી ગાડીઓ બતાવજો સારી સારી, પ્રોપર ડિટેલ સાથે, જેથી અમારા કસ્ટમરને કોમેન્ટ કરવાનો મોકો ન મળે કે આમાં કિલોમીટર મિસિંગ છે, આ તે ફલાણું છે.
બસ મજામાં સર. ઓકે, ડન છે.
તો વિડીયો સ્ટાર્ટ કરીએ આપણે. પહેલા તમને જુઓ, સ્ટાર્ટિંગ છે બે અર્ટિકા. પ્રોપર ડિટેલ મેડમ આપી દો બંને અર્ટિકાની.
આ અર્ટિગાની વાત કરું તો મારી પાસે બે હજાર બાવીસનું મોડલ છે અને એ બી સીએનજી છે, કંપની ફિટેડ સીએનજી.
વાહ,
ઓનરશિપની વાત કરું તો ફર્સ્ટ ઓનર ગાડી છે. તમને આમાં ફીચર્સની વાત કરું તો સ્ટેરિંગ ઉપર તમને સ્ટેરિંગ કંટ્રોલના ફીચર્સ મળી જશે, પ્લસ કે તમે જોઈ શકો છો એલોય વ્હીલ તમને મળી જશે. અને આમાં કિલોમીટર ફક્ત માત્ર ને માત્ર ત્રેપન હજાર ચાલેલી છે. અને પ્રાઇસની વાત કરું તો દસ લાખ ને સત્તાવન હજાર પ્રાઇસ છે. સો ગાઈઝ, જો સીએનજી અર્ટિગાની ડિમાન્ડ અત્યારે બહુ જ ચાલી રહી છે.
બહુ ચાલે.
જો તમારી રિક્વાયર્ડ હોય તો cars ટ્વેન્ટી ફોરમાં ગાડી અવેલેબલ છે, તમે આવીને બુક કરાવી શકો છો. અને એમાં બી તમને અત્યારે કંપની વોરંટીમાં ઓફર આપી રહી છે કે જો અત્યારે તમે અઠ્યાવીસ થી બે તારીખની અંદર કદાચ તમે ગાડી બુક કરાવો છો તો કંપની તમને પચાસ ટકા વોરંટીમાં ડિસ્કાઉન્ટ આપી રહી છે. સો ગાઈઝ, જલ્દીથી જલ્દી આવો અને તમારી અર્ટિગા બુક કરાવો.
વાહ, નથી મારે સીએનજી લેવી, પેટ્રોલ લેવી તો?
આપણી પાસે પેટ્રોલનું પણ ઓપ્શન છે, આવી જાઓ સર. આ છે આપણી પાસે બે હજાર ત્રેવીસ નું મોડલ, વ્હાઇટ કલર અને એમાં બી ઓટોમેટિક છે.
વાહ વાહ
સેકન્ડ ઓનર ગાડી છે. કિલોમીટરની વાત કરું તો માત્ર તેર હજાર કિલોમીટર ચાલેલી છે. અને એમાં બી તમે જોઈ શકો છો, આમાં સ્ટેરિંગ કંટ્રોલ, તમને એસી, પાવર વિન્ડો બધું જ મળી જવાનું છે સર.
વાહ, સરસ.
અને આની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર સાડા અગિયાર લાખ કિંમત છે ગાડીની.
અને તો ફ્રેન્ડ્સ, ઘણા બધા મેડમ, અત્યારે ઘણા બધા એવું કહેતા હોય કે ગાડીમાં ઓફર છે, આ છે, તે છે, બરાબર છે, બરાબર છે, પણ આ મોડલ વાઇઝ ને કન્ડિશન વાઇઝની કિંમત છે આ બધી.
ઓકે, મોડલ વાઇઝ ને કન્ડિશન વાઇઝ તમે ગાડીમાં જોશો એટલે બેસો તો તમને એક એવું ફીલ થશે કે જાણે આ ગાડી તમે નવી પરચેસ કરી રહ્યા છો. એકદમ નવા જેવી કન્ડિશનમાં ગાડી પડી છે સર આપણી પાસે.
અને મેડમ, કોઈ આ ડાયરેક્ટ ઈએમઆઈ થી ગાડી લેવી હોય, સિબિલ સારું છે તો કેટલો ઈએમઆઈ રહેશે આમાં સ્ટાર્ટિંગ?
થઈ જાય. આમાં કદાચ તમે ડાયરેક્ટ લોન કરાવો છો ઝીરો ડીપીમાં, તો આમાં તમને સત્તર હજારથી ઈએમઆઈમાં ગાડી તમને અર્ટિગા મળી જશે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોવા જઈએ ને મેડમ, તો કોઈ પણ નોર્મલ માણસ હોય, બરાબર છે, જે આખા દિવસમાં મહેનત કરીને કમાતા હોય તો મહિનાના પાંત્રીસ થી ચાલીસ હજાર કે પચાસ હજાર તો આરામથી કમાઈ લેતા હોય. તો સત્તર હજારના ઇઝી ઈએમઆઈ થી તમને અર્ટિકા મળવાની છે.
કમાઈ લેતા હોય છે.
જેને પેટ્રોલ પ્લસ સીએનજી લેવી છે, ઓપ્શન અવેલેબલ છે. ફર્સ્ટ ઓનરમાં કંપની ફિટિંગ ગાડી મળવાની છે. અર્ટિકા એકદમ જોરદાર કન્ડિશનમાં છે. જો કદાચ પ્યોર પેટ્રોલમાં ઓટોમેટિકમાં જવું હોય તો પણ cars ટ્વેન્ટી ફોરમાં અવેલેબલ છે. બે હજાર ત્રેવીસનું લેટેસ્ટ મોડલ છે, ખાલી તેર હજાર ચાલેલું. આ બંને ગાડી તમને મળવાની છે cars ટ્વેન્ટી ફોરમાં. નંબર ડિસ્પ્લે ઉપર હું આપી દઈશ. સત્તર થી વીસ હજારના ઈએમઆઈ ઉપર અર્ટિકા લઈ જવાની છે ફ્રેન્ડ્સ તમારે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો બ્લેક કલરની ક્રેટા, જો કે અહીંયા cars ટ્વેન્ટી ફોરમાં ક્રેટાનો સ્ટોક પણ જાજો. કેટલી ક્રેટા છે મેડમ?
આપણી પાસે ક્રેટા નવ ગાડીઓ અવેલેબલ છે.
નવ અવેલેબલ છે. તો આની બ્લેકની પ્રોપર ડિટેલ આપશે. આની ડિટેલ આપો મેડમ.
બ્લેક ક્રેટાની વાત કરું તો બ્લેક લવર માટે કંપની મસ્ત ઓફર લઈને આવી છે. બે હજાર એકવીસનું મોડલ છે, S X optional, top model, sunroof, alloy wheel, plus આમાં તમને બે વેન્ટિલેટર સીટ પણ મળી જવાની છે ગાઈઝ. અને આની કિલોમીટરની વાત કરું તો માત્ર ને માત્ર ચૌદ હજાર કિલોમીટર ચાલેલી છે. અને તમે જોઈ શકો છો કે આમાં તમને સ્પેશિયલ નંબર મળશે એકવીસો પૂરા.
વાહ,
અને આની પ્રાઇસની વાત કરું તો ચૌદ લાખ ને ચોપન હજાર માત્ર ગાડીની કિંમત છે. અને જો આ ગાડી તમે બુક કરાવો છો તો એમાં કંપની દસ હજારનું ડિસ્કાઉન્ટ આપી રહી છે. તો બ્લેક ક્રેટા લવર, આજે જ આ ગાડી બુક કરાવો અને તમારું દસ હજારનું ડિસ્કાઉન્ટ બી મેળવો અને પ્લસ સ્પેશિયલ રજિસ્ટ્રેશન નંબર પણ મેળવો.
વેન્ટિલેટર સીટ વાળી, એટલે પાછળથી સીટમાં પણ હવા આવશે તમને
યસ, એસી જેવું ફિલિંગ આપે તમને સીટમાં પણ સર.
અને સનરૂફ આવશે, મેન્યુઅલ છે, એકવીસો નંબર પૂરા છે. અને પાછી જોવા જઈએ તો બ્લેક કલરની ક્રેટા, સારા નંબર વાળી ગાડી તમને સનરૂફ વાળી જોવા મળશે.
બ્લેક કલર,
અંદરના ફીચર્સ બધા મળશે. કંપની કન્ડિશન ને ખાલી ચૌદ હજાર ચાલેલી, દસ હજાર ગાડીમાં ડિસ્કાઉન્ટ મળશે જો તમે બુક કરાવશો તો આ ગાડી ઉપર જ.
ચૌદ હજાર કિલોમીટર ચાલેલું.
આની પ્રાઇસ છે ચૌદ લાખ ને ચોપન હજાર રૂપિયા. દસ હજારના ડિસ્કાઉન્ટ સાથે આ ગાડી તમને મળવાની છે cars ટ્વેન્ટી ફોરમાં. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો અથવા વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. આખા ગુજરાતમાં, અમદાવાદમાં તમે આવ્યા હોય ને ફરીને ગાડીઓ જોઈને, કેમ કે તમે જોવા જાવ તો મોસ્ટ અમદાવાદ છે, બરોડા, સુરત, ભરૂચ છે, પાલનપુર છે, ઘણા બધા મેડમ તમે જાઓ સિટીમાં ગાડીઓ જોવા મળે. પણ cars ટ્વેન્ટી ફોરમાં એક તો સ્ટોક જાજો હોય છે, ગાડી એકદમ જોરદાર હોય છે. હું હજી કહું છું, ગમે ત્યાં ગાડી જોઈને આવો ને એકવાર cars ટ્વેન્ટી ફોરમાં આવો. જો તમને એક બલેનોની વાત કરું, ડિટેલ પેલા મેડમ આપી દે, પછી હું વાત કરીશ. મેડમ, આની પ્રોપર ડિટેલ આપો.
આ ગાડીની ડિટેલ કહું તો બે હજાર ત્રેવીસ નું બલેનો આલ્ફા મોડલ છે. આલ્ફા મોડલ એટલે આની ઉપર કોઈ મોડલ જ નથી અને ટોપ મોડલ છે.
ટોપ.
આમાં તમને એલોય વ્હીલ સાથે ફીચર્સ બધા જ મળી જવાના છે સર. અને બીજી વસ્તુની વાત કરું તો કિલોમીટર માત્ર વીસ હજાર કિલોમીટર ચાલેલી છે. અને આમાં પ્રાઇસ તમે સાંભળીને શોક થઈ જશો કે માત્ર ને માત્ર આઠ હજાર આઠ લાખ ને ચોત્રીસ હજારની પ્રાઇસ છે અને એમાં પણ કંપની તમને ડિસ્કાઉન્ટ આપી રહી છે સાત થી આઠ હજાર સુધીનું. જો કદાચ તમે આ ગાડી બુક કરવા માંગો છો તો તમે આ વિડીયો જોઈને આવશો તો કંપની આમાં ડિસ્કાઉન્ટ કરી આપશે. કંપની પ્રાઇસ નથી કરતી, પણ આ ગાડી માટે કંપનીએ ડિસ્કાઉન્ટ રાખેલું છે. અને એમાં બી એક વસ્તુ તમને સ્પેશિયલ મળી જશે, four one four one special registration number તમને મળવાનું છે ગાઈઝ આ જ પ્રાઇસમાં, એમાં પણ ડિસ્કાઉન્ટ મળશે. સો ગાઈઝ, બલેનો લવર, આજે જ તમે આલ્ફા ટોપ મોડલ બુક કરાવો, ડિસ્કાઉન્ટ મેળવો અને એમાં પણ તમને સ્પેશિયલ રજીસ્ટ્રેશન નંબર મેળવો.
બે હજાર ત્રેવીસની first owner, petrol, top and top model છે. આની ઉપર કોઈ મોડેલ આવતું નથી. V I P number four one four one, આ વીઆઈપી નંબર જ કહેવાય, કેમ કે તમે જુઓ, નંબર બહુ જોરદાર છે. ગાડી ઓછા કિલોમીટર, એટલે ખાલી વીસ હજાર કિલોમીટર ચાલે છે. વધીને બે સર્વિસ થઈ હશે આમાં. સારી એવી ગાડી બલેનો તમે લેવા માંગતા હોય ને તો cars ટ્વેન્ટી ફોરમાં બલેનોનો ઓછામાં ઓછો વીસ ગાડીઓનો સ્ટોક હશે, વધારે સ્ટોક હશે.
વધારે આપણી પાસે સાડત્રીસ ગાડીઓનો સ્ટોક છે બલેનો.
જે બલેનો લેવા માંગતા હોય તો સાડત્રીસ બલેનો અવેલેબલ છે cars ટ્વેન્ટી ફોરમાં. આ બલેનો એકતાલીસ એકતાલીસ નંબર વાળી કર્ણાવતી યાર્ડમાં અમદાવાદમાં પડેલી છે. બે હજાર ત્રેવીસની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ, મેગવ્હીલ, તમામ ફંક્શન આમાં તમને જોવા મળશે. સારી બલેનો, તમે એકવાર આવો, આની ટેસ્ટ ડ્રાઈવ લ્યો એટલે તમને ખબર પડશે. કલર પણ જોરદાર છે. ગાડીની પ્રાઇસ છે આઠ લાખ ને સાડત્રીસ હજાર, આડત્રીસ હજાર, એમાં પણ સાત હજારનું ડિસ્કાઉન્ટ આપે છે કંપની. તો સારી એવી બલેનો, એકતાલીસ એકતાલીસ નંબર વાળી જો બલેનો લેવા માંગતા હોય, વિડીયો જોવો છો તો આજે જ કોલ કરો. કોલ કરવાનો ટાઈમ છે સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધી. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, તો આજે જ બલેનો નંબર કોલ કરે. જોઈએ નેક્સ્ટ કાર આપણે જોઈએ. એના પછી લક્ઝરી પ્રીમિયમ ગાડી, જર્મન ગાડી છે. કઈ છે મેડમ ડિટેલ આપશે. મેડમ, કઈ ગાડી છે આ?
આ ગાડીની વાત કરું તો KD MOTO આપણી પાસે આ ગાડી જર્મન પ્રોડક્ટમાં છે, વોક્સવેગનની વર્ચુસ ગાડી છે અને એમાં બી ટોપ મોડલ મળી જવાનું છે. બે હજાર ત્રેવીસની બ્રાન્ડ છે આ અને એની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર તેર લાખ વીસ હજાર ગાડીની કિંમત છે. બીજી વસ્તુ કે આમાં તમે જોઈ શકો છો કે ટોપ મોડલ છે અને કિલોમીટર ખાલી તેર હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે.
બરાબર છે. હા,
અને આમાં તમે જોઈ શકો છો સનરૂફ પણ છે, પ્લસ એલોય વ્હીલ પણ તમને મળી જશે. એટલે ટોપ મોડલ પ્રીમિયમ કસ્ટમર માટે લઈને આવ્યું છે એક જર્મન પ્રોડક્ટ જે સિડાન ગાડી છે. સિડાન લવર હોય એ આજે જ આ ગાડી બુક કરાવો તો તમને આનું ફીચર્સ જોશો અને બેસીને જો કમ્ફર્ટેબલ ડ્રાઈવ માટે બેસ્ટ છે વર્ચિસ Volkswagen German brand.
તો વર્ચિસ તમને બે હજાર ત્રેવીસની ફર્સ્ટ ઓનર અને પેટ્રોલ છે, ડીઝલ વર્ઝન છે?
યસ, ઓકે, pure petrol.
Pure પેટ્રોલમાં સનરૂફ મળશે. ગાડીનું અંદરનું ઇન્ટિરિયર એકદમ જોરદાર છે. મેન્યુઅલમાં ગાડી રહેવાની છે.
સારી એવી તમને મેગવ્હીલ છે અને મેડમે કીધું એમ ફીલ ડ્રાઈવ કરશો ત્યારે જ ખબર પડશે, કેમ કે આ જર્મનની એકદમ જોરદાર સિડાન ગાડી છે.
યસ,
તો જો આ ગાડી તમે પરચેસ કરવા માંગતા હોય તો આ ગાડી તમને મળવાની છે cars twenty four અમદાવાદમાં. નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. જોઈએ વરના ગાડી. તો સારામાં સારી ડીલ વરના ગાડીમાં મેડમ આપને આપવાના છે. મેડમ, મને એવું લાગે છે કે આઠ નવ લાખની વરના અત્યારે બહુ મોંઘી દાટ થઈ ગઈ છે, તો આ પણ એટલા બજેટની જ છે?
આ આઠ નવ લાખથી એકદમ રિઝનેબલ રેન્જમાં છે. આ ગાડીની ડિટેલ તમે જાણશો તો તમે પોતે શોક થઈ જશો કે શું વાત છે, આ પ્રાઇસમાં વરના મળી રહી છે. હું તમને આ ગાડીની ડિટેલ કહું તો બે હજાર અઢારનું મોડલ છે આપણી પાસે અને પેટ્રોલ, અને એ બી ખાલી સેકન્ડ ઓનર છે.
બરાબર છે.
અને પ્રાઇસની વાત કરું તો સર, છ લાખ ને એકોતેર હજાર માત્ર ગાડીની કિંમત છે.
વાહ,
તો અને અત્યારે તમે જોઈ શકો છો માર્કેટમાં અત્યારે વેલ્યુબલ ગાડી લો પ્રાઇસ અને વેલ્યુબલમાં વરના તમને મળી રહી છે, જે માર્કેટમાં સૌથી વધારે ચાલી રહી છે. અને એમાં પણ તમને સનરૂફ મળી જવાનું છે, સ્ટેરિંગ કંટ્રોલ મળી જવાના છે, અંદરના ફીચર્સ બધા જ ટોપ મળી જવાના છે.
સો ટકા.
ગાઈઝ, વરના લવર આજે જ આવો, તમારી રિઝનેબલ બજેટમાં વરના બુક કરાવો.
બે હજાર અઢારની second owner, pure petrol, sunroof વાળી, બધા ફીચર્સ, સ્ટેરિંગ કંટ્રોલ પણ તમને મળી જશે. તમે જુઓ, આમાં મેગવ્હીલ પણ તમને મળે છે, કેમ કે બે હજાર અઢારનું વર્ઝન છે. વ્હાઇટ કલરમાં છે, સનરૂફ અવેલેબલ છે. છ લાખ ને એકોતેર હજાર રૂપિયા આની પ્રાઇસ રહેવાની છે. પેટ્રોલ વર્ઝન છે. તો આ ગાડી તમને મળવાની છે cars ટ્વેન્ટી ફોરમાં. વહેલા તે પહેલાં ગાડી બુક કરાવો. નવરાત્રી, દિવાળીના ઓફર ઉપર તમે આ ગાડી લઈ જઈ શકો છો. સારામાં સારી cars twenty four ડીલ આપે છે. જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી છે બ્લેક કલરમાં કિયા સેલ્ટોસ, બહુ જોરદાર કલર છે. તો મેડમ, આની પ્રોપર ડિટેલ આપો.
આની ડિટેલની વાત કરું તો પહેલા તો બ્લેક કલર, બ્લેક કલર અત્યારે બ્લેક લવર માટે એટલો જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થઈ રહ્યો છે કે બધા બ્લેક કલરના લવર થઈ રહ્યા છે.
સો ટકા.
અને એમાં પણ આ ગાડી તમને મળી જવાની સ્પેશિયલ એનિવર્સરી એડિશનમાં.
વાહ
તમે જોઈ શકો છો, આમાં એડિશનલ કરેલું છે, આ એનિવર્સરીના ફીચર્સ બનાવેલા છે, મિરરમાં બી તમે જોઈ શકો છો.
વાહ,
અને આ ગાડી બે હજાર એકવીસની છે અને એમાં પણ ડીઝલ ફર્સ્ટ ઓનર ગાડી તમને મળી જવાની છે. નેવું હજાર કિલોમીટર ચાલેલી છે, ટોપ મોડેલ ગાડી છે. આમાં તમને સનરૂફ, એલોય વ્હીલ બધું જ મળી જવાનું છે. સ્ટેરિંગ ઉપર બધા ફીચર્સ મળી જશે, સ્ટેરિંગ કંટ્રોલ મળી જશે. અને ગાડીની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર આ ગાડી તમને સાડા ચૌદ લાખમાં મળી જવાની છે sir. So guys, black Kia Seltos lover આજે જ આવો, ગાડી ચલાવો, ટેસ્ટ ડ્રાઈવ લોન, તમારી ગાડી બુક કરાવો.
પ્રોપર વિડીયો આપણો આ છે. જેમ મેડમ કીધું, બે હજાર એકવીસની ડીઝલ, ફર્સ્ટ ઓનર, નેવું હજારની આસપાસ ચાલેલી ગાડી, એકદમ એડિશનલ કલર તમને જોવા મળશે. આ ગાડી બ્લેક અત્યારે વધારે પડતી રોડ ઉપર કિયા તમને વધારે જોવા મળશે. સારામાં સારી કિયા તમને મળશે. કેટલી કિયા અવેલેબલ છે?
આપણી પાસે કિયા નવ ગાડી અવેલેબલ છે સર.
તો આના સિવાયની બીજી આઠ નવ ગાડી તમને ઓપ્શનમાં જોવા મળશે. પ્રોપર ડિટેલ આની મળી ગઈ છે. અંદરનું ઇન્ટિરિયર તમે જોઈ લીધું છે. બહુ સારી ગાડી તમને cars ટ્વેન્ટી ફોરમાં જોવા મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હવે મેડમ આપણે બતાવવાના છે થાર, એ પણ બે પેટ્રોલ અને ડીઝલ. તો મેડમ, શું ડિટેલ છે?
આ ગાડીની ડિટેલ આપતા પહેલા KD MOTO હું તમને એટલું કહીશ કે આ ગાડીની અગર તમે રીલ જોઈ રહ્યા છો તો કદાચ એવું ના માનતા કે આપણી પાસે બધી મોટી જ ગાડીઓ છે.
બરાબર છે.
આપણી પાસે નાની પણ ગાડી અવેલેબલ છે. Alto, WagonR, Baleno, i twenty, i ten Grand, મલ્ટિપલ ઘણા જ ઓપ્શન છે.
વાહ
સો કોઈ નોર્મલ બી ફેમિલી માટે અગર ગાડી લેવી છે તો અહીંયા અવેલેબલ છે cars ટ્વેન્ટી ફોરમાં. અને cars ટ્વેન્ટી ફોરના આપણી પાસે સાત યાર્ડ છે. તમે જોઈ શકો છો, સુરત, રાજકોટ, વડોદરા, નરોડા, કર્ણાવતી બધી જગ્યાએ ગાડીઓ અવેલેબલ રહેવાની છે. સો ગાઈસ, હું તમને હવે આ ગાડીની ડિટેલ આપી દઉં. આ છે બે હજાર બાવીસની થાર, ડીઝલ, ફર્સ્ટ ઓનર. વાત કરું તો ટોપ મોડલ ગાડી છે, ફોર બાય ફોર થાર છે, સિલ્વર કલર છે અને એમાં એ સ્પેશિયલ વાત કરું તો સ્પેશિયલ રજિસ્ટ્રેશન વીઆઈપી નંબર છે. આમાં તમે જોઈ શકો છો, ડબલ ઝીરો એટ વન ગાડીનો નંબર છે. પ્રાઇસની વાત કરું તો આ તમને સાડા તેર થી ચૌદ લાખમાં મળી જવાની છે ગાડી. કિલોમીટર માત્ર ને માત્ર ચાલીસ હજાર ચાલેલી છે. આ છે આપણી પેટ્રોલ ગાડી. થાર લવર, બ્લેક થાર લવરની વાત કરું તો બે હજાર બાવીસનું પેટ્રોલ ગાડી છે, પ્લસ ફર્સ્ટ ઓનર છે અને આની કિલોમીટરની વાત કરું તો માત્ર ને માત્ર પાંચ હજાર ને છસો કિલોમીટર ચાલેલી ગાડી છે અને એમાંય તમને મળી જવાની છે માત્ર તેર લાખમાં.
વાહ.
સો થાર લવર, આજે જ આવો અને તમારી ગાડી સપનાની બુક કરાવો.
પેટ્રોલ અને ડીઝલ બંને થાર અવેલેબલ છે. ચાલીસ હજાર ડીઝલ ચાલેલી છે ફર્સ્ટ ઓનરમાં, પેટ્રોલ ખાલી પાંચ હજાર છસો ચાલેલી છે. તેરથી ચૌદ લાખની આસપાસ ગાડી તમને મળવાની છે. તો thank you madam, આ તમે બધી ગાડીની ડિટેલ આપવા બદલ. તો ફ્રેન્ડ્સ, મેડમે જેમ કીધું એમ રાજકોટ, બરોડા, સુરત, અમદાવાદમાં બે યાર્ડ છે.
Welcome sir.
છસો પ્લસ ગાડી અવેલેબલ છે. અલ્ટો, વેગેનાર એવી બધી ગાડીઓ અહીંયા મળશે, એવું ના સમજતા. ઇકો સ્પોર્ટ પણ અહીંયા અવેલેબલ છે છ થી સાત. cars ટ્વેન્ટી ફોરની મેડમ મેં એક વસ્તુ જોઈ છે કે કોઈ પણ ગાડી તમે લઈ લ્યો, મલ્ટિપલ કલર મળે છે, એની ક્વોન્ટિટી તમે જાજી રાખો છો, option હોય છે.
Multiple option, multiple colours, multiple features, multiple variant, બધું જ તમને અહીંયા જોવા મળી જશે cars ટ્વેન્ટી ફોરમાં.
વાહ, અને વોરંટી ગેરંટી સાથે.
અને એક બ્રાન્ડમાં નહીં, દરેક બ્રાન્ડમાં ગેરંટી વોરંટી સાથે સેફ્ટી વાઇઝ તમને બધી જ વસ્તુ અહીંયા મળી જશે દરેક ગાડીમાં.
તો આજે જ વિઝિટ કરો cars ટ્વેન્ટી ફોર. તમે જો અમદાવાદથી વિડીયો જોતા હોય તો નરોડા, કર્ણાવતી આવી શકો છો. રાજકોટથી વિડીયો જુઓ છો તો રાજકોટમાં પણ અયોધ્યા ચોક પાસેની બ્રાન્ચ છે, સુરતમાં પણ છે અને બરોડામાં પણ છે. તો ફ્રેન્ડ્સ, આજે જ વિઝિટ કરો cars ટ્વેન્ટી ફોર. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. Thank you friends.